એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં એસવાય સેમ 4ની પરીક્ષામાં સમય વીતી જવા છતાં પેપર ના આપતા વિવાદ સર્જાયો. મળતી માહિતી અનુસાર, વડોદરાની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ઇન્ટરનલ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં GUJARATI વિષયનું પેપર કલાકથી વધુનો સમય વીત્યા બાદ પણ ન આવતા વિદ્યાર્થીઓ રોષે ભરાતા અને ડીનને રજૂઆત કરવા પહોંચતા ઓફિસે તાળા જોવા મળ્યા હતા. જ્યાં વિવાદ વધતા ડીને પ્રોફેસર પર દોષનો ટોપલો જે છે તે ઢોળ્યો હતો કે જેથી ફેકલ્ટી ડીન અધ્યા સક્સેના અને પ્રોફેસર પુંડલિક પવાર આમને સામને આવી ગયા હતા અને પ્રોફેસર દ્વારા ડીન વહાલા દવલાની નીતિ અપનાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.